નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, આપણે આજના વિડીયોમાં ચર્ચા કરીશું આઈસીડીએસ હેઠળ કામ કરતી બહેનો માટે એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. મહિલાની બાળ વિકાસ હેઠળ નેજા હેઠળ કામ કરી જે બહેનો છે તેમના માટે આ વિડીયો ઉપયોગી બનશે. તેમના માટે સરકાર દ્વારા એક નવી યોજના પ્રચાર સેવા સાથે માનવ વેતનમાં વધારો કરવા બાબતે પણ મહત્ત્વની યોજનાઓ બહાર પાડવામાં આવી છે. તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ છે, તમે જોઈ શકો છો, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંકમાં ડિસ્ક્રિપ્શન મૂકું છું, હશે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, સાથે સાથે મિત્રો આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પરિપત્ર, આંગણવાડી માનદ વેતન બાબતે અથવા પરિપત્ર આવે તો હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ તો તમે જોઈ શકો છો જે એક્ટિવ બનવા માટે દૂર દૂર સુધી જ્યાં વસવાટ છે ત્યાં સુધી લોકોને જાણકારી આપવા માટે જામનગરમાં એવા કામગીરી કરતા આશા બહેનોને ખરેખર આશાનું કિરણ છે. 6 શહેર સ્લેમ નોટ સ્લેમ બંને વિસ્તારમાં જઈને 250 પર વધુ આશા બહેનો કાર્યરત છે. તમને જણાવી દઈએ કે પ્રોગ્રામ કોઓર્ડિનેટર પિજેશ જાની જણાવે છે કે એમોને આ માટે આરોગ્ય અધિકારી ડૉક્ટર ગૌરી સાહેબાનું અવિરત માર્ગદર્શન દેખરેખ મળે છે. તેમજ વહીવટી કક્ષાએ ડેપ્યુટી મેયરને કમિશનર શ્રી ઝાલા સાહેબ, કમિશનર શ્રી મોદી સાહેબ જરૂરી મોનિટરિંગ કરી વિગતો જોઈ દિશા નિર્દેશ કરતા રહે છે. એકંદરે બાળકો, બહેનો, ભાઈ, વડીલો સૌની તંદુરસ્તી માટે જામનગર કોર્પોરેશન નું આરોગ્ય તેમજ લગભગ તંત્ર ખૂબ જ સક્રિય હોવાનું જાણવા મળ્યું છે. તેમજ અનેક પ્રકારના આરોગ્ય સેવાના અમલમાં છે. તેમાંથી લોક જાગૃતિનું પણ એક મહત્વપૂર્ણ કામ આશા બહેનો પર ખંતપૂર્વક કરીને ચીવટથી કરી સમગ્ર આરોગ્ય સિસ્ટમની બેઝલાઇન જવાબદારી નિભાવે છે. સ્વયંસેવક તરીકે સેવા આપતા આશા બહેનોને ઇન્સેન્ટિવ તરીકે માનવેતન પણ મળી રહે છે, જેથી રોજગારનું યોગ પણ પ્રદાન થાય છે. આ સાથે જન આરોગ્ય જાળવવાનું સેતુ બનશે. તો મિત્રો, આશા અને કાર્યક્રમ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા શહેરી વિસ્તારમાં પણ વિસ્તૃત કરવામાં આવ્યા છે. કાર્યરત શહેરી આરોગ્ય કામગીરી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. શહેરીના વિસ્તારમાં આશા નિમણૂક નીચેના દિશા નિર્દેશ ધ્યાનમાં રાખવામાં આવ્યા છે. આશાબહેનનું કાર્યક્ષેત્ર 1000થી 2500 વસ્તી માટે નિયત છે. તે મુખ્યત્વે શહેરી ગરીબ વસાહતનો સેવા પ્રદાન કરશે. તેની મુખ્ય જવાબદારી પણ જોઈ લો મિત્રો. માતા અને શિશુ આરોગ્યના સંભાળ માટે જાગૃતિ તેમજ આરોગ્ય સેવાઓ મળશે. એવી જાણકારી માટે રસીકરણ માટે મોડી સારવાર માટે લોકોને માટે ખડીરું બનવું જ તેમજ ગંભીર બીમારી સચેતના અને રોગ પ્રતિકારક કાર્યક્રમનો પ્રચાર કરવું. તે દરમિયાન હવેથી શહેરી આરોગ્ય અને પૌષ્ટિકર્તાઓનું પ્રોત્સાહન આપવા માટે આશા વર્કર સક્રિય છે. આરોગ્ય સુવિધા લોકોને લઈ જવાનું મદદરૂપ જે છે, જે માટે આશા આરોગ્ય પ્રાથમિક આરોગ્ય સેવા માટે તાલીમ આપવામાં આવશે. આ ઉપરાંત શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો માટે તેમને સતત માર્ગદર્શન ટેકો અપાશે ને આ શહેરી આશા કાર્યકર્તા આરોગ્ય ક્ષેત્રે લોકોની નજીક રહીને તેમના આરોગ્ય કલ્યાણ માટે મહત્વપૂર્ણ યોગદાન આપશે, જે શહેરીના આરોગ્ય માળખાને વધુ મજબૂત બનાવશે. એ કાર્યક્ષેત્ર પણ જોઈ લો મિત્રો, આશાનું કાર્યક્ષેત્ર 1250 વચ્ચે છે, તેમ માટે નિયત છે. તે મુખ્યત્વે શહેરી ગરીબ વસાહતને સેવા પ્રદાન કરશે. માતા શિશુ આરોગ્ય સંભાળ આપવી, ગંભીર બીમારી સચેતના આરોગ્ય રોગ પ્રતિકાર કાર્યક્રમ પસાર કરવું, હવેથી શહેરીના આરોગ્ય પૌષ્ટિક અને પ્રોત્સાહન આપવાનું છે. આ મિત્રો, જે આશાનું આરોગ્ય પ્રાથમિક આરોગ્ય માટે સેવા તાલીમ આપવામાં આવશે. ઉપરાંત શહેરીની પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર યુપીએસસી દ્વારા સતત માર્ગદર્શન ટેકો અપાય છે. તો મિત્રો, આ તે મારી. Thank you very much.